Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે આજે પોણા દસ, પોણા દસ વાગી ગયા છે. પ્રાશિવભાઈએ તો આજે રાતે એટલો બધો મસ્તીનો માહોલ કરી દીધો હતો ને કે એક વાગે જાગ્યો અને સવારમાં પાંચ વાગ્યા સુધી ભાઈ નકરું રમવું જ હતું. આખો બથોડા ભરાભર થયો હતો હોલમાં, આમથી આમ ને આમથી આમ ને આમથી આમ ને એ હવે અત્યારે જાગ્યો. તો જો પપ્પા લઈને બેઠા છે એને. કાનો, રાત્રે શું થતું તું?
બોલો.
હે પ્રાશિવ, અય પ્રાશિવ, નકરું રમવું જ તું પપ્પા.
રમતો તો કે જો બોલો બધા. હા, રમતે પતી ગયો.
મારા બેટડાને રાતે રમવું હોય લે. ઓલો વેલા હુઈ ગયો તમારા ખોળામાં અને પછી આ ઊંઘ પૂરી થઈ ગઈ એટલે રમવું તું શેઠને.
હા, પછી એટલે
કા શેઠ, દાદાને સુવિચાર લઈ લેવો છે આપણે?
ઓકે.
હે, દાદાને સુવિચાર લઈ લેવો છે? તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, એ તો કુળમાં હોય તો કુંવરમાં આવે, બાકી બદામ ખાવાથી બુદ્ધિ નો આવે.
હા, સાચી વાત છે. કાનું સાંભળજે, કુળમાં હોય ને તો તારામાં આવશે, બાકી બદામ તને ખવડાવશું તો બુદ્ધિ નહીં આવે. હવે બાન ભાળીને વળી રાજી થઈ જાય વળી છોકરો પણ.
બાર લાડકો બાર બાર
હા, અડધી રાત સુધી બા દીકરો બે બથોડા ભરે ભરે બાન લાડકો જ હોય ને.
બાર બાર લાડકો મારો દીકરો લાડકો.
મેં કીધું તમને નથી જગાડવા, તો તોય તમે તો અવાજ સાંભળીને બહાર આવ્યા.
મારો દીકરો બોલે સાંભળી જાઓ કા દીકરો, મારો દીકરો બોલે સાંભળી જાઓ અન બેટા જો આમ જો
કા દીકરો જોતે જોતે સામું જોઈ. કાનો, આપણે એવું હતું ને કે બાન નથી જગાડવા.
બા કેમ ગયા? રાધે કરો બેટા, રાધે કરો. પણ દાદા લઈ જઈશું બેટા, લઈ જઈશું અમે.
જો દાદા ગયા ને તે વાંકો વળી વળીને જોવે ઈ મમ્મી.
જોઈ જોઈ અને તો વૈયા ગયા જોઈ.
દાદા એમ કેતો
આમ દાદા વૈયા ગયા બેટા, હમણાં લઈ જશે, હમણાં લઈ જઈશું.
ન લઈ ગયા. હે, જો આવ્યા, જો આવ્યા, જોતો
ચાલ દીકરો આવ્યા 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 આવ્યા.
પપ્પા વહી ગયા ને
આમ કરીને જોયું, જો લઈ લો.
ઉભા રહ્યો એમ મને લઈ જાવ. જવાનું તો બહુ. મમ્મી રાત્રે અમે બારણું ખોલ્યું તો કેવું કર્યું રાતે? પપ્પા બે વાગે જાવું બહાર.
રાતે બે વાગે
હા, મેં દરવાજો ખોલ્યો ને તો કે હાલ લઈ જા આવી કે.
હા,
એટલે બહાર મજા આવે બહુ.
પછી પા પછી પછી મોડે જ બા લઈ જાવ દીકુ,
ટાટા ટાટા
ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે બેટા,
બા મોડે જ લઈ જવાના.
ટાટા કહી દે બધાને.
ટાટા કહી દે, ટાટા ટાટા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ કહી દે, રાધે રાધે કરો બેટા.
રાધે કરો.
ટાટા, જો ટાટા કહી દો. રાધે રાધે,
બા નામ જોશ
જય શ્રી કૃષ્ણ. જો જય શ્રી કૃષ્ણ કરે.
બાને જોયા નથી ને.
જય શ્રી કૃષ્ણ. જાઓ તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
યદિ યયમ ન વર્તેયમ જાતુ કર્માણ્યતંદ્રિત મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વસ.
સરસ મમ્મી, મસ્ત મજાનો શ્લોક આજ તો તમે સંભળાવી દીધો.
બધા એમ કે તમારી મમ્મી શ્લોક સરસ બોલે છે, પપ્પા સુવિચાર સરસ બોલે છે.
Thank you બધાને.
હમ બધાનો આભાર કા મમ્મી?
હા, બધાનો આભાર.
તો એવું છે બધું. હવે નાસ્તો પાણી હું કરી લઉં, મમ્મી એને કરી લીધો.
હા, કરી.
હું ખાલી ત્રણ વાગ્યા સુધી જાગી, પછી હું હુઈ ગઈ હતી. પછી મમ્મીએ મમ્મીને છે ને નહોતા જગાડ્યા ને તો એ બે વાગે બહાર આવ્યા અવાજ સાંભળીને. હમણાં દરવાજો બંધ નહોતો ને એટલે, નહીતર એ તે જો કે આમને જરી કઈ અવાજ આવે ને તો મમ્મીને બધી બહુ ખબર પડી જાય, તરત બહાર આવે. કાના અવાજ આવ્યો હોય ને જરી કઈ રોવાનો એટલે તો આંખું બંધ કરીને બહાર આવ્યા અમારા રૂમમાં સીધા. પછી ત્યાં નહોતા બહાર આવ્યા. પછી કે લાવ ક્યાં છો એમ, પણ એને સહેજ પણ આમ ભણકાર વાગે ને કાનમાં એટલે આવી જ જવાનું હે ને મમ્મી?
મન મન તો રૂમમાં અવાજ આવતો, મને તો રૂમમાં અવાજ આવે છે કીધું ત્યાં રમતો લાગે છે કીધું.
હા ઠીક. હા,
આખું ઊંઘ ભરી હતી, જોતી જોતી આવી આમ આમ આખી તિરાડું કરતી. હવે રૂમમાં કોઈ નહીં કીધું. હાલ ઓલપા આમ જોયું નહીં, હોલમાં લાઈટ ચાલુ છે.
પણ આંખો આમ બંધ આ તિરાડ હોય ને એટલે ખબર ન પડે ને લાઈટ ચાલુ છે એમ.
હા, યાર જોયું જ નતું. આંખું બંધ કરી ઓલે વિશે રૂમમાં જ ગઈ. મેં રૂમમાં લાગે કીધું કંઈક અવાજ કરે છે કીધું, રમતો હોય રોતો હોય શું એવો એ કરતો હતો.
રાયડું નાખતો હતો, રમત એવી કરતો હતો.
હા, એટલે મેં જાગ્યો હોય છે કીધું. જોયું તો ત્યાં કોઈ ને પછી આમ બહાર નીકળીને ત્યાં જોયું ત્યાં
તોય અડધી પોણી કલાક તો મમ્મી બાજુમાં હુતા હુતા રેમો બથોડા ભર્યા, ઉપર ચડો નેઠે ઉતરો ને ઉપર ચડે નેઠે ઉતરે ને એ બધું. પછી હાર્દિક હુતા હતા તેનારે બથોડા ભરવાનું ચાલુ કર્યા ને તો મેં હાલ આપણે બહાર વહી જાવી, પપ્પા પપ્પા ખીજાહે આપણને.
એની પર ચડતું હશે.
એ કઈ કે નહીં, પણ પછી એને સવાર જવાનું હોય એટલે પછી હુવા તો દેવા પડે ને એમ.
આપણે વિચાર એમને પછી હોકે જવું. હા, હમ ને પછી ધંધે જવું હોય,
આપણે પછી મોડે સુધી ઘડી હુઈ રેવી હાલે, પછી એને તેને ટાઈમે જવાનું હોય એમ.
પછી આખો દી લાંબો વાયનો કરવાનો હોય.
તો એટલે મેં કીધું કે હાલ આપણે દીકા બહાર વહી જાવી એમ. પછી બહાર વહી આવ્યા ને ત્યાં તમે આવ્યા વાહે વાહે.
પછી બોક્સમાં લઈ ગયું આ જો મોડી સુધી કામ હાલતું હતું, પાંચ વાગ્યા સુધી હાલતું હતું.
આ ઈ મોડે સુધી કામ હાલતું હતું એનું.
પછી કઈ કરતા નતા, હું હું જે કરતા ચાલુ જ રાખતા મશીન.
હા હા,
ભૂંગળા તો બધા હંકેલી લીધા હતા. પણ મેં કીધું કોને ખબર છે હવે, કીધું આ છે એને તો કેમ ચાલુ રાખતા હશે મશીન. હું હજી જોયા કરું બધું.
એ આ બે વરસ કામ હાલશે મમ્મી આપણે એમના.
બે વરે હાલશે.
એ પૂરું થાય ને એટલે ફર્નિચર નું ટી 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 ચાલુ રહે.
હમ ચાલુ જ રહે, એ તો બહુ ચીંચી થાય.
એ તો બહુ અવાજ કરે ફર્નિચર વાળા બહુ કરે અવાજ.
આ તો કઈ ઘડી ઘડી કઈ કન્ટિન્યુ ચાલુ રાખે.
હા, કન્ટિન્યુ ચાલુ રાખે,
ફર્નિચર હોય એટલે પ્લાય વ્યારતા હોય એટલે હમ કાપવાની હોય પ્લાય.
કટિંગ કરવાનું ના ને તે ને બધું. હા, તો જો એવું છે બધું. તો ચાલો હવે આપણે છે ને નાસ્તો કરી લઈએ. મસ્ત મજાની જો બતાવું તમને, રોટલી તળી છે અને ચા, રોટલીનો ચાનો નાસ્તો છે આજે. જો ભાઈ, મસ્ત મજાની તળેલી રોટલી અને ચા. ચા ને રોટલીનો નાસ્તો છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. જો વાગી ગયા છે ચાર અને હું મમ્મી બેસી ગયા છે. આજે બપોરે તો આપણે કઈ જમ્યા નહોતા, નાસ્તો મોડો નાસ્તો કર્યા હતા ને એટલે એટલે પછી જમવાનું તો કાંઈ હતું નહીં, એટલે કાંઈ આગળ વ્લોગ પછી લીધો નહોતો. અને અત્યારે હું મમ્મી બેઠા છીએ ને અને પ્રાચીભાઈ જો નીચે મસ્ત રમે છે ટોયસથી એના, અને પપ્પા એને રમાડે જો બધા એનિમલ્સ ને એવું બધું. કાનો શેનાથી રમે છે મારો દીકરો? હે કાનો, શેનાથી રમે છે કાનો? ટોયસ થી રમે છે? એલિફન્ટ છે? ક્યાં છે મારો દીકરો એલિફન્ટ?
લે, અરે વાહ! અને પપ્પા જો એને મસ્ત રમાડે છે કે પપ્પા જો એ બધું ઘા કરી દે. અને મમ્મી જો અહીંયા બેઠા છે. મમ્મી, હું તમને એમ પૂછતી હતી મમ્મી કે હોળી છે તો હોળી વિશે તમને કઈ આઈડિયા હોય તો બે શબ્દ કયો બધાને.
હોળી વિશે તો એવું છે કે ફાગણ સુદ પૂનમના દિવસે હોળી આવે, હોળી એટલે ઉતાસણી.
હા હા, એને ઉતાસણી પણ કહેવાય ને?
તો કે કે હા, ઉતાસણી કહેવાય.
ઉતાહણી, આપણા ગુજરાતી ભાષામાં ઉતાહણી એમ કે.
હા, આપણે ગુજરાતી ભાષામાં ઉતારણી આવી એમ કે.
હા
તો કે કે હોળી તો આપણે ખબર છે કે હોળી આપણે બધા દર્શન માટે જાવી છે.
હા, પ્રગટાવે ઈ એમ.
હા, શેરીએ શેરીએ બધી જગ્યાએ હોય હોળી એમ.
હા.
તો કે શા માટે હોય? તો કે કે હોળી હોય ને તો એમાં એવી કથા છે કે કે હિરણ્યકશિપુ નામનો રાક્ષસ હતો ને, એને પ્રહલાદ નામનો પુત્રનો જન્મ થયો હતો, એ ભક્ત હતો.
હમ હમ હા, રાક્ષસના ઘરે ભક્તનો જન્મ થયો.
હા, તો આપણને સહેજે વિચાર આવે કે કે તો એ તો રાક્ષસ હતો એના પિતાજી એમ.
હા, એના ઘરે કેવી રીતે ભક્ત જન્મ?
હા, એના ઘરે કેમ ભક્ત જન્મે?
હા
તો કે જ્યારે ગર્ભવતી હતી ને એની માતા માતા ગર્ભવતી હતા ત્યારે એમ કે એ નારદના આશ્રમમાં રહ્યા હતા, એટલે એના સંસ્કારોની અસર એમ કે એ પ્રહલાદ પર પડી હતી.
હા, એમની માતા, હા, પ્રહલાદજીની માતા ગર્ભવતી હતા ત્યારે. હા હા, એટલે એમના સંસ્કારો. બરાબર. હા હા હા,
અને જે હિરણ્યકશિપુ રાક્ષસ હતો ને એ લોકોને પોતાની જાતને જ ઈશ્વર કહેવડા માગતો હતો, હું જ ભગવાન છું એમ.
ઓકે. હા હા હા,
અને ત્યારે એની પ્રજાને બધાને રોટલો રોટલો ખાવાની વ્યવસ્થા બધી કરી આપતો.
એટલે બધાને એમ થાય કે આજ અમારા ભગવાન છે.
હા હા, આ જ અમારા ભગવાન છે. અને એવું જ હોય ને, પણ બધું તમને કરી આપો.
હા, એ તો આપણને કોક આપતું હોય, આપણને એમ થાય ને કે જો બધું અમને આ કરી આપે છે એટલે એ મારા ભગવાન એમ.
હા હા, અને પ્રહલાદ હતો ને એ બધા એના નાના જેવડા છોકરા હોય ને એને ભગવાનનું નામ લેવડાવતો
હા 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 હા
પોતે એમ. પોતે સાત્વિક વૃત્તિ નહોતો એટલે એ પોતે ભગવાનનું નામ લેવા, એના પિતાજીને નહીં માનતો એ કે એ પિતાજી ભગવાન નથી એમ.
હા હા
તો એને પિતાજીને ગુસ્સો આવતો કે તું એમ કે હું આવી રીતે માનું, હું ભગવાન છું, અને તું એમ કે બીજા લોકો પાસે એમ કે ભગવાનના નામ લેવડાવે છે કે તારો આકાશમાંનો ભગવાન હું કરી દેવાનો, હું બધું કરી આપું છું એમ, કે તું નથી કરી, તારો ભગવાન નથી કરી આપ.
હા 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 હા, તારો ભગવાન કાંઈ નથી કરતો. હા
એટલે એમ કે પછી આ પ્રહલાદને મારી નાખવાના કેટલાય પ્રયત્નો કર્યા એના પિતાજી.
હા, કોણે? એના પિતાએ જ તે?
હા, હિરણ્યકશિપુએ હાથીને દારૂ પીને ગાંડો કરે, પછી એને પગ નીચે કચડાવા નાખી દે, પર્વત પછી નીચે ફેંકી દે.
ઓહો. હમ ઓહો. હા, તોય તે પ્રહલાદજી જીવી જાય?
હા, કાંઈ ન થાય પ્રહલાદને.
કઈ ન થાય એમને? હા,
કેટલા બધાને મારી નાખવા માટે પ્રયત્નો કર્યા હતા તોય પ્રહલાદ બચી જ જતો હતો.
બરાબર. હા હા
પછી એકવાર તો ઓલો ધગધગતો થાંભલો ગરમ કર્યો હોય, પછી થાંભલાની અંદર એમ કે બોલ તારો ભગવાન આમાં છે ને તો આ થાંભલાને બાદ ભીડી કે.
હા હા, બધ ભીડવાનું કે.
તો હા, એ બધ ભીડી દેશે અને પછી અંદરથી થાંભલો ફાટે ને એમાંથી નૃસિંહ ભગવાન આવે.
હા હા
પછી એને આપણે કહેશે ને કે એના ઉમરા વચ્ચે હિરણ્યકશિપુ રાક્ષસને માર્યો હતો એમ.
હા હા,
તો એમાં એને કીધું રાતે ન મરવું દિવસે ન મરવું, એવું એમ કે એ કહેતા બધા કે એવી એની વ્યવસ્થા હતી.
હમ હમ કથામાં લખેલું. હા.
હા, પણ ખરેખર એને શું હોય કે જે અસતવૃત્તિ હોય ને એ અંદરથી ડરેલી હોય, એને એ કડક વ્યવસ્થા કરેલી હોય, એટલે એમ કે એનો ડર હોય ને એ લોકો રક્ષણ કરે, એટલા માટે એમ કે હું એવું એનું મૃત્યુ ન થાય એમ.
હમ હા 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 હા
પણ ભગવાન આગળ તો પછી કશું હાલે જ નહીં એનું.
હા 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 હા
એટલા માટે એમ કે એને સંધ્યા સમયે એમ કે એને આ ઉમરા ઉપર એને હા હા, એને વધ કર્યો.
ઊભા રાખીને એનો વધ કર્યો.
અને પછી હોળિકા આપણે કહેવી ને કે આપણે દર્શન માટે જઈએ તો એના બેન છે હિરણ્યકશિપુના, એટલે પ્રહલાદના ફઈ થાય ને.
હમ. હા હા હા, એટલે પ્રહલાદજીના ફઈ.
હા, તો એને એવું વરદાન હતું કે જો સદવૃત્તિનો માણસને જો એ કંદરશે ને તો હોળિકા બળીને ભસ્મ થઈ જશે.
હમ. હા હા હા
એટલે પ્રહલાદને ખોળામાં લઈને બેહવાનું વિચાર્યું, છેલ્લે પ્રયત્ન એ કર્યો કે હવે કેમ પ્રહલાદને મારવો એમ.
હા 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 હા
એટલે હોળિકા તો એના ભાઈને વશ થઈને તો એને ખબર જ હતી કે હું મરી જ જવાની છે, પ્રહલાદ સદવૃત્તિનો જ માણસ છે એમ.
હા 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 હા
એટલે પછી એને ખોળામાં લીધો અને અગ્નિ પ્રગટાવી, એટલે હોળિકા ભસ્મ થઈ ગઈ બળીને, અને પ્રહલાદ જીવતો જાગતો બહાર આવ્યો.
હા, ભસ્મ થઈ ગઈ. ઓહો.
એટલે બધાએ શું કર્યું, તે જે બધા અગ્નિદેવને પ્રાર્થના કરી હતી, પ્રહલાદને ખોળામાં લઈને બેહવાનું હતું ને, એ દિવસે બધાએ રાતે અગ્નિદેવને પ્રાર્થના કરી ઉતાસણી દિવસે કે પ્રહલાદને બચાવી લેજો.
હા, બેઠવાના હતા એટલે. હા હા, બધાએ ઘરે ઘરે અગ્નિ પ્રગટાવી હતી ને એવું
હા, ઘરે ઘરે અગ્નિદેવને પ્રગટાવીને પ્રાર્થના કરી હતી, મને બચાવી લેજો.
કે અગ્નિદેવ અમારા પ્રહલાદને બચાવો એમ.
એટલે પ્રહલાદ બચી ગયો ને, એટલે પછી હા હા, હોળીનું એટલે મહત્વ છે.
હા, આ હોળીનું માતમ છે આ બધું. પેલા ઘરે ઘરે હોળી થતી, પણ હવે શેરીએ શેરીએ કરે છે કે સમૂહ.
હા, પછી સામુદાયિક રૂપ લીધું.
હા, એમ સમૂહમાં.
પછી સામુદાયિક એટલે કે ચોરી શેરીએ ચોરી ચોરી ચોટે બધે એમ કે હોળી પ્રગટાવાય છે.
હા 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 હા
એટલે પછી તો પ્રહલાદ બચી ગયો એટલે બધા આનંદમાં આવી ગયા. એટલે બધા બધા રંગ ને ગુલાલ ઉડાડવા માંડ્યા.
હા,
પછી અમુક લોકો તો એટલા મશગુલ થઈ ગયા હતા ને ધૂળ ઉડવા માંડ્યા.
ધૂળ એટલે એનું નામ.
હા, એટલે ધૂળેટી નામ સર્જાણું બસ.
ઓકે ઓકે, હા, પછી ધૂળેટી એટલે સર્જાણું એનું નામ.
હા હા, એટલે આપણે પછી હોળી ને આપણે હોળીના દર્શન કરવા નથી જતા, પણ આપણે પ્રહલાદના દર્શન કરવા માટે જઈએ છીએ. હોળિકા રાક્ષસી હતી, એને થોડા કોઈ આપણે એને માનીએ કઈ પણ.
હા હા, હોલિકા તો હા હા, પણ એમાંથી જીવતા જાગતા પ્રહલાદજી બહાર નીકળ્યા હતા એટલે એની પ્રદક્ષિણા આપણે કરવા જા.
હા, એને એને એની પ્રાર્થના કરવા માટે આપણે બધા જવાનું હોય.
હા હા,
પછી આપણે કહીએ ને કે હોળીની અંદર આપણે ધાણી ને ખજૂર ને એવું નાખીએ ને, એ તો નાખવાનું, પણ આપણી અંદર જે અસત વૃત્તિ છે ને એને ડામવાનો બાળવાનો પ્રયત્ન કરવાનો આપણે હોળીને.
ધાણી ને ખજૂર ને ડાળિયા ને એવું કેમ નાખીએ? હા,
આપણા ષડરિપુ છે ને આપણી અંદર એવા કામ, ક્રોધ, લોભ, મદ, મચ્છર, એ ષડરૂપોને ડામવાનો પ્રયત્ન કરવાનો, એને બાળવાનો.
ઓકે, હા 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 હા,
એવા હોળીને જઈને એવું પ્રાર્થના કરવાની કે ખોટા તુર્તક કુર્તકો, ખોટા વિચારો હોય, મનના મેલ હોય, એમ કે મારા બાળી દેજો એમ.
બરાબર, હા, બરાબર, હા હા,
એટલા માટે આ હોળીનું મહત્વ છે.
ઓકે. તો બહુ મસ્ત વાર્તા છે આખી, કા મમ્મી?
અને ધૂળેટી, હા, આખી વાર્તા છે. એટલે ધૂળેટી બીજે દિવસે પડી.
કેટલી? હા, એટલે બધા એ આનંદમાં આવીને રંગ ગુલાલ ને ધૂળ ને જેના હાથમાં જે મતલબમાં આવ્યું એ બધું ઉડાડવા માંડ્યા, એટલે છેલ્લે બધાએ ધૂળ ઉડાડી એટલે એનું નામ ધૂળેટી પણ પડી ગયું, હે ને?
હા, હમ, હા, હમ, એટલે ધૂળેટી પડ્યું. એટલે આપણે કે ધૂળેટી કેમ બીજે દિવસે નામ રાખ્યું, કાંઈ નહીં તો ધૂળેટી એમ, એટલા માટે.
હા હા હા, તો ધૂળમાંથી બધા રમ્યા હતા એટલામાં.
હા, અને પ્રહલાદે તો લોકોને બહુ પ્રેમ કર્યો હતો ઈશ્વર તરફ વાળવા માટે.
હા હા
ને આ હિરણ્યકશ્યપ એમ કે પોતે કે હું જ ભગવાન છું એમ, એટલે એને એની જાતે જ ઈશ્વર માનતો હતો એ.
હા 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 હા, અને બધાને તે ઈશ્વર મનાવવું હતું.
હા, એટલે પ્રહલાદ તો સદબુદ્ધિનો હતો, એને તો ખબર છે કે મારા પપ્પા ભગવાન જ, પણ આમ આકાશનો ભગવાન જ છે મારો.
હા હા,
એટલે આટલા માટે હોળી હોય છે.
ઓકે.
તો જો કેટલું સરસ મમ્મીએ હોલિકાની ને હોલીની ને બધું માતમ સમજાવ્યું, તો તમને કેવું લાગ્યું એ કહેજો. અને આ પ્રહલાદજી જે થઈ ગયા એ એક રાક્ષસ કુળમાં જન્મ લીધો છતાં પણ દેવ તરીકે પૂજાણા, એમ કે એમને કેવું કહેવાય, ભક્તનો જન્મ થયો. રાક્ષસ કુળમાં પણ ભક્તનો જન્મ થયો એ બહુ મોટી જ વાત કહેવાય કે એમની માતાના સંસ્કાર એવા કે એમના માતા નારદજીના આશ્રમમાં ગયા અને એમના સંસ્કારનો પ્રભાવ પડી.
આ તો કમળ ખીલ્યું.
એટલે અત્યારના જમાનામાં ગર્ભ સંસ્કાર કહે છે એ તો માન્ય છે જ તે, કે જો બાળક ગર્ભમાં હોય ત્યારથી જ તો એને સંસ્કાર આપવામાં આવે તો ચોક્કસપણે એ સાચું નીવડે જ છે, એ સાચું જ છે. તો જો આ રીતે પ્રહલાદજી જ્યારે એમના માતાના ઉદરમાં હતા ત્યારે એમના માતાએ એના ભગવાનના બધા વિચારો આપ્યા હતા, એટલા માટે ભક્ત થયા છે પ્રહલાદજી. એના જેમ જ તે અત્યારની લેડીઝ બધી હોય એ પણ ગર્ભવતી હોય ત્યારે જો ભગવાનના વિચારો કરે અને એ બધું કરે તો એમના ઘરે પણ એક ભક્તનો જન્મ થઈ શકે છે. તો તમને કેવી લાગી આ મમ્મીની વાર્તા એ કહેજો બધા. તો જો અહીંયા આપણે મસ્ત મજાનું સાંજનું જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં મસ્ત લીધું છે આપણે સેવ ટમેટાનું શાક અને પરોઠા.
મસાલો રહી ગયો.
અમારે હાર્દિકને સેવ ટમેટાનું શાક હોય એટલે ગોળના ગાડા એ જેવું છે, બહુ ભાવે સેવ ટમેટાનું શાક. તો જો અહીંયા મસ્ત હાર્દિક તે એનું જમવાનું લઈને બેસી ગયા. હું કેવું તમારે આવી ગયા ઓફિસથી?
હમ હમ
હોળીની કેવી રજાનો માહોલ?
કોઈ રજા નથી.
કાંઈ નહીં.
હમ
લ્યો તો અહીંયા પરોઠા ને છાશ ને સેવ ટમેટાનું શાક અરે બેહી ગયા. રજા જ કાંઈ છે નહીં, કીધું રજા હોય તો ક્યાંક જાશું, આ તો રજા જ નથી કાંઈ. શું કેવું હવે,
હમ એ તો એવું જ હોય ને, જિંદગી છે.
એવું જ હોય, જિંદગી હોય તે રજા જ હોય ને,
જિંદગીમાં મોટા થયા પછી રજા બજા ન આવે.
રજા જ ન હોય કા મોટા થયા પછી. તો એવું છે ને. જો અહીંયા સેવ ટમેટાનું શાક ને પરોઠા.
નાના હોય છોકરાને તો રજા આવે.
કયો ને હું કાંઈ સ્કૂલમાં થોડો ભણું છું તો રજા હોય કા.
હમ છોકરાને બધું હોય.
હા, અને અહીંયા જો મમ્મી મમ્મી હું વીખી રહ્યા છો તમે?
આ પરોઠા મૂક્યો ને આમાં.
તેમાં નીચે ઓલું રાખો તે પી જાય ને, એ નીચે ન રખાય.
શેનું? નથી નથી એવું નથી પણ તેલ એટલું.
હા, નહીંતર નીચે એ કાપડ રાખે ને તો કાપડ પી જાય. પપ્પાનું અહીંયા કાઢીને રાખ્યું છે, પણ પ્રાશિવ સૂતો છે કા મમ્મી?
હમ લોટ પડી ગયો.
એ ઓલું કર્યું ને એટલે. તો હું કેવું તમારે બધાને જમવા બોલાવાના છે?
આવો બધા જમવા.
આજે હાર્દિક લાઇટ વહી ગઈ હતી આખા સુરતમાં, ચાલીસ ડિગ્રી તાપમાન હતું અને લાઇટ વહી ગઈ હતી ને તો બધા હાફડા ફાફડા થઈ ગયા તો મમ્મી બહુ બધા ઓલું કરવા માંડ્યા હતા.
હમ અમારે વહી ગઈ હતી.
બધાને આખા સુરતમાં જ ગઈ હતી પણ.
અમારે ગઈ, અમારે ગઈ નહોતી, પણ પછી લબક જબક જબક થતી હતી.
હા, એ લબક જબક અમારે ઈ જ થતું હતું અહીંયા.
અમારે તો
અને બધા વેપારીઓ છે ને મમ્મી હાફડા ફાફડા થઈ ગયા હતા અને બહુ બધા ઓલું કરતા હતા.
બધાને મેં જોયું હતું ઇન્સ્ટાગ્રામમાં, રોસ રોસે ભરાયા હતા.
હા, રોષે ભરાણા હતા. તો એવું કેમ થયું હશે? હું કેવું તમારું?
થાય તો ખરું ને, ગામડામાં તો ઘડી ઘડી કે લાઈટ વહી જાય.
ફોલ્ટ આવો
આ તો ક્યારેક પ્રોબ્લેમ આવે.
હા હા,
એટલે લોકો વ્યસ્તી એટલી થઈ ગઈ તો એટલે મતલબ વપરાશ.
એનો પ્રોબ્લેમ અંદર બીજો કંઈક હશે, કારણ કે આવી રીતે નહીં તો ટોરેન્ટ પાવરમાં તો કોઈ દિવસ જાતી જ નથી. જી ઓલામાં ઓલામાં વધારે જાય કા?
ચાર ઝટકો મારે વહી આવે.
કયું પાવર ઈવડો?
ટોરેને જીવી
જીબી ને
ગુજરાત ગુજરાત
ગુજરાત
હા, એ ગુજરાતમાં વધારે જાય, પણ આ ટોરેન્ટમાં આપણે બહુ નથી જાતો.
એવું નથી, વીજ વીજની કટોતી કટોતી થઈ.
હા, તાણ પડી હોય.
હા, એવું કંઈક થયું હતું ને. હમ સુરતમાં છે ને વીજળીનો કાપ પડી ગયો અને ચાલીસ ડિગ્રી તાપમાનમાં છે ને બધું પબ્લિક હા હા કાર પોકારી ગયું હતું અને બહુ વિરોધ કર્યો કે આટલું બધું અમે કે ટોરેન્ટ પાવર વાળાને કે આમ બિલ ને એવું બધું પે કરીએ છીએ, આટલા બધા જીબી બોર્ડ કરતા પૈસા આપતા, તો આવું ન થવું જોઈએ એમ કરીને બધા રોષે એટલા ભરાણા હતા. તો સુરતમાં ગઈ હતી લાઇટ, આખા સુરતને અંધકારમય બનાવી દીધું. જોકે દિવસે ગઈ હતી એટલે અંધકાર તો ન હોય, પણ ગરમીના કારણે બધા બહુ હેરાન હેરાન થઈ ગયા હતા એમ. તો ચાલો હવે તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.